તો જય દ્વારકાધીશ બધા, રીતે કેમ છો બધા? મોજમાં? તો અત્યારે રાત થઈ ગઈ છે અને હેપી દિવાળી મેં બપોરે કહી દીધું હતું. તો ચાલો હું તમને મારા ફટાકડા બતાવું. એક તો જોઈ રહી આપણી ગન હો, સાચી હે હો યાર ગન. મસ્તી કરું ફટાકડાની એ. તો હલો, હું તમને મારા ફટાકડા બતાવું, બધા ગોઠવેલા જ છે. આ મારો રૂમ છે, ભગવાનને બેસાડ્યા છે અને આ ભગવાનનો ગિફ્ટ જોઈ શકો છો, આટલા ફટાકડા છે. હું તમને એક એક કરીને બતાવું. જોઈ શકો છો ડિવાઇન, આ બધા સ્કાય શોટ છે, આ બધું નાનું મોટું છે, જોઈ શકો છો. અહીંથી મેઇન ચાલુ થશે. એ નાઝી બોમ્બ, માર્શલ, આંધી તુફાન, વીઆઈપી, રીમઝીમ, પેટી, બધું જ અહીંયા છે, જોઈ શકો છો. આ બધા આપણો ફટાકડાનો છે. આ મેં લગભગ મારી હોટલેથી જ લીધા છે અને આ મને સોળ હજારમાં પડ્યા છે. તો તમે કેટલા કેટલાના લીધા મને કોમેન્ટ કરજો. જોઈ શકો છો. હવે હું તમને સ્લો મોશન દઈ દઉં.